અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલાસણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાનાર છે. આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવના અતૂટ સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને 9 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાયર ઇવેન્ટ એન્ડ ઇવેન્ટ એન્ટરટેનમેન્ટના કેતન પટેલ, પ્રીત પટેલ, Gujarati Events of Australia and GEM ઇવેન્ટના ઉપલ પટેલ તથા પલક પટેલ અને રાગ રંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ, કેવિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીય સંગીત, સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓને એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે.
હું નિમેશ પટેલ, રાગરંગ ઇવેન્ટ.
હું ઉત્પલ પટેલ, ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જેમ ઇવેન્ટ્સ.
Ketan Patel, Sapphire Events and Entertainment.
જો નવરાત્રી તો કેવું છે કે માતાજીનો પર્વ ઉજવવાની એક તહેવાર છે, તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું થતું હોય. તો આ વખતે અમારે નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને સાથે સાથે બધી સેફ્ટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. એટલે જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યોરિટી સુવિધા છે. All area is covered by fully CCTV cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કર્યું. જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે, જેનું ડુપ્લિકેશન ના થાય. એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે, તો એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખોટી પડતી હોય છે. તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે. અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ, જેમ વાત થઈ, એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ છે, તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે, તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે. સારીમાં સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે. Nice and new theme decor છે આ વખતે અમારું. તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે. તો ગરબા સુવિધા ખેલૈયાઓના પાસ માટે બુક my show, શોમેક્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ કર્ણાવતી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે.
દિવસ બધાએ બહુ જ આનંદ કરવાનો છે. અમે ત્યાં બહુ સરસ આયોજન કરેલું છે અને અમારે લાસ્ટ યર પણ અમે સરસ અમારી નવરાત્રિ, નવરંગી નવરાત્રિ અમારી બહુ સક્સેસ રહેલી હતી. એટલે આ વર્ષે પણ આ એનાથી વધારે કંઈક સારું આયોજન કરવાનું મારું પ્લાનિંગ છે.
એટલે નવરાત્રી હોય તો ટ્રેડિશનલ ડ્રેસ કોડ તો જરૂરી છે. એટલે અમે એવી રીતે વ્યવસ્થા કરી છે કે જે ડ્રેસ કોડમાં હશે રમવા માટે, તો એની વ્યવસ્થા અંદરના ગ્રાઉન્ડમાં રમાશે, જેથી કરીને લોકો ખેલૈયાઓને બીજા જોવાવાળા માટેની બહાર બેસવાની વ્યવસ્થા છે ગ્રાઉન્ડની બહાર, તો એ લોકો બેસી શકે છે. મતલબ ઘરડા વૃદ્ધ વ્યક્તિઓ માટે બી વ્યવસ્થા અલગથી રાખવામાં આવેલી છે. તો એ બધી વ્યવસ્થાની સાથે સાથે અમે ઘણી તકેદારી બી રાખી. 9 દિવસ 9 અલગ અલગ કલાકારો સાથે આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે, તો એમાં બી તમને લોકોને એ વસ્તુની મજા આવશે. એવરી ડે કોઈક ના કોઈક સેલિબ્રિટી કલાકાર આવશે, એ અમે ડે બાય ડે રિવીલ કરતા રહીશું. જે દિવસે જે કલાકાર આવે, ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી લઈ અને બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના કલાકારો બી આવશે, તો એનું રિવીલ અમે દર 2 દિવસ પહેલાં કરીશું, જેથી કરીને લોકોને
આગળથી કન્ફર્મ.
કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. એમને અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ 15,000 સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે. આ બધા જ લોકો આ નવરાત્રિમાં આનંદ કરશે, ગરબે રમાશે, એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે. સેફ્ટીને લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે. અમારે પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે.
કર્ણાવતી ક્લબે જે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટે અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે, એ ભરોસાને અમે સાકાર સાબિત કરીશું સારી રીતે. અને અમે જે સુવિધાઓ આપીએ છીએ, જેમ ઉત્પલભાઈ કીધું એ પ્રમાણે બધી જે ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, એ રીતે અમારું ખૂબ સુંદર આયોજન છે અને તમારા મીડિયા તરફથી અમને પૂરો સપોર્ટ મળી રહેશે તો અમારી આ નવરાત્રિ જે છે એ સફળ થશે.
લીગસી બિહાઇન્ડ the લાઇટ્સની ભાવનાઓ સાથે મહોત્સવની વૈશ્વિક ઉજવણી ઝલકને ગુજરાતના મૂળ સુધી લઈ આવે છે. આ વર્ષે ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો જેવા કે વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પહેર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. તેમને અવાજમાં ભક્તિ, તાલ, ઉત્સાહ સંગમને દરેક રાતને ઝગમગાવી દેશે. પાછલા વર્ષોથી ઉજવણીમાં 65,000થી વધુ લોકો ઉપસ્થિતિ આપી હતી, જેમાં 12 થીમ આધારિત સજાવટ, 12થી વધુ ગાયકોને પરફોર્મન્સ, મહાઆરતી જેવા આકર્ષકો દર્શકોને યાદગાર અનુભવ આપી ચૂક્યા છે. આ વર્ષની ઉજવણીમાં પણ અનેક નવરંગ અને નવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવરંગી નવરાત્રી 2025 સંગીત અને સંસ્કૃતિનો એવો ઉત્સવ છે કે જે સમગ્ર ગુજરાતના ગરબા રસિકો માટે યાદગાર ક્ષણો સર્જશે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.